હેલો, જય માતાજી ને જય શ્રી કૃષ્ણ. પધારો પધારો મારા બ્લોગમાં, એટલે કે મારા વિડીયોમાં. હું Surekha Parmar તમારા બધાનું સ્વાગત કરું છું ઉત્તરાયણના દિવસે મારા વિડીયોમાં. બધા પહેલાં તો દર્શન કરી લો માતાજીના, આખા ગામની લહેર થાય.
દાદીનો કારનામું.
બાપાજીના દર્શન કરી લો. હવે સમયસર એટલે કે સાડા બાર વાગે હું ઉઠી ગઈ હતી, ફ્રેશ થઈને દીવાબત્તી કરી દીધી, ચાય પી લીધી અને મસ્ત મેથી બટાકાનું શાક બનાવી દઉં મારા મમ્મીએ, એ અમે ખાઈ લીધું. પણ રાત્રે અમારે
બહુ મસ્ત વાત છે અમારી.
જય માતાજી, જય વીર કહી દો બેટા.
જય માતાજી.
હવે મારા મમ્મીનું એક કારનામું કેવું છે કે કે છે ને, રાત્રે બનાવી હતી દાળ મસ્ત, બરાબર, તો થોડી વધી હશે તો ફ્રીજમાં મૂકી દીધી હતી.
દાદી કારનામા. અમે તો હાથ લાગે
તો મારી મમ્મી દાળ ગરમ કરવા મૂકીને ખાવા બેસી ગઈ ગેસ ઉપર. આ તો આખા ઘરમાં ધુમાડો ફીલ થયો ને ત્યારે અમને લોકોને ખબર પડી. અને દાળની હાલત જુઓ.
નીચે કરીએ તો નીકળતી નહીં.
હવે ઓમાં આ દાળની હાલત જુઓ, આ ખબર નહીં
આલુ પરોઠા, હા, દાળ પરોઠા,
આ આ એ કેટલી બધી બળી ગઈ.
દાળ બળેલા.
પછી એનો ધુમાડો આવ્યો તો મારી મમ્મી કે કોક કોક હળગ્યું, ત્યારે ખબર પડી કે ભાઈ.
અમારે અહીંયા બહુ મસ્ત કારનામું થઈ ગયું છે.
તો જેમીન આજે કામ કરતાં કરતાં ભાઈ બ્લોગ બનાવવાનો, તો તું એ બધું વળે કરી દે, પછી હું વાસણ રસોડું સાફ કરી દઉં અને પછી સરસ બ્લોગ બનાવીએ.
આપણે તો બીજું પતંગ ચગાવ્યા એવું હેપી ઉત્તરાયણ બધાને.
હા, કહી દો બેટા, હેપી ઉત્તરાયણ બધાને, મારા જેમીન તરફથી બધાને હેપી ઉત્તરાયણ. બસ, કેવું ચાલે છે બધાના જીવનમાં અને કેવી છે?
આજ બધા પતંગ ચગાવજો.
બધા પતંગ ચકાવજો. સાચી વાત છે, પતંગ તો ચકાવવાના જ હોય ને, સાચી વાત. પતંગ તો જેને આવડે એ ચકાવે. મેં તો હજુ સવારની ઉઠીને ચાય પીધી ને દીવાબત્તી કરીને એમાં જ આપણે તો હજુ ઉત્તરાયણ ચાલી રહી છે. મને આમે આવડતા નહીં, એવું ચકાવવા જવું એટલે પતંગ ફાટી જાય, એટલે અખતરો કરવા કરતાં આપણે પતંગનો બચાવ કરવો સારો, શું કહેવું, બરાબર? એટલે હું પર્સનલી પતંગ નહીં ચકાવતી, ચકાવતી નહીં, શું આવડતા જ નહીં, શું ચકાવું? આવડવાથી આવડવા બી તો જોઈએ ને પતંગ ચકાવતા. પણ હમણાં જેમીન ચકાઈને આપશે તો હું ચકાવીશ. બાકી બોલો, કેવું ચાલે છે અને કેટલા પતંગ કોણે ચકાવી દીધા એ કહેજો, બરાબર? અને શું ખાધું ઉત્તરાયણમાં, શું બનાવ્યું હતું ને શું ખાધું? તલની ચીક્કી બનાવી હતી કે નથી બનાવી, કે પછી મંગાઈ હતી બહારથી તો કહેજો, બરાબર? આમ એમ કે નોર્મલી તો હું સાચું કહું ને, હું એટલી કામ ચોર છું, હું કંઈ કામ નહીં કરતી.
अभी अपना काम होता है, हो चुका है ना।
થઈ ગયું? પોતું મારી દીધું તો મારી દે બેટા, પછી તું તો જા પતંગ ચકાવે તો શું દાદીને એટલો આરામ મળે.
बच्चों।
તો બસ ચાલી રહ્યું છે ઉત્તરાયણ. અમારે તો રજાનો દિવસ છે એટલે મારી માટે તો ઊંઘવાનો જ દિવસ હોય છે. હું તો સાડા બાર વાગે આરામથી ઉઠી હતી, ઉઠીને નાયા અને માથું ધોયું અને મસ્ત પછી હવે ચા નાસ્તો કર્યો અને દીવાબત્તી કરી અને ખાધું ને હાલ ખાઈને ઊભા થયા. અને દાળ મમ્મીએ બહાર, અરે એ તો સુગંધ આવી ઘરમાં, ત્યાં ખબર પડી કે કંઈક બળે. તો અમે ઊભા થયા તો ખબર પડી કે અરે રે, આ તો બળે, બોલો તો શું કરવાનું? તો આજે તમારે પાર્ટ વન પાર્ટ ટુ વાળા વિડીયો બનાવવા છે. સાચું બસ, કેમ કે હા બસ બનાવવાનું, બીજું કંઈ નહીં. શું કહેવું? અને કોઈ વિષય એવો ખાસ છે નહીં કે હું વાત કરું, પણ હું વાત કરીશ. એ જ મારું કામ, વાતો કરું આખા ગામની. હમણાં અમારે એક માસીના ઘરે જવાની ઈચ્છા છે મારી. અમારા મમ્મીના ફઈના દીકરી, એટલે કે મારા માસીમાં મમ્મી કાલે એમના ઘરે ગયા હતા તો એ મને બહુ યાદ કરતા હતા. તો ઈચ્છા છે કે એમના ઘરે જઈએ હમણાં, જોઈએ કઈ રીતના મેળ પડે તો જઈશ. આજે તો મેં મારા જે સગા માસી છે, એટલે કે મારા પસી માસી, એમને યાદ કર્યા. આજે એમની યાદ આવતી હતી ઘણી તહેવારો. અમારા મામાઓ તો બાપા માતાજી આવું કહેવાય નહીં જાહેરમાં, પણ ભગવાન એમને મામાને મામીને હો વરના કરે બાપા, એવું છે બધું, બરોબર? એટલે મારા માસી છે તો મને આમ તો અમારા ભૈલા જે હતા, મારા માસીના દીકરાઓ, એ આવતા ઉત્તરાયણ કરવા, પણ પારિવારિક કેટલાક કારણોથી હવે એ મોટા થઈ ગયા એટલે એમને જીવનમાં બધું હોય એટલે એ આવી શક આવી શક્યા નથી આ વર્ષે. પણ આવ્યા હોત તો મને ગમત, આવ્યા હોત તો મને ગમત, પણ આવી શક્યા નથી. બસ એવું છે. તમારે તમારે છે કોઈ એટલે શું કહેવાય, ઉત્તરાયણ આવે, ઉત્તરાયણ કરવા જવું એવું બધું થાય, એનો બી એક આનંદ અલગ છે ને. ઉત્તરાયણ કરવા જવાનું મામા માસીઓના ઘરે, એ બી એક આનંદ અલગ છે. પણ અમારે તો અમે નાના હતા ત્યારે જતા હતા મામાના ઘરે. સમજણ આવી ત્યારે જોયું કે જેવી કામ કરે તો વ્યવસ્થિત કર, નહીં તો ના કરે.
તો જેમ જેમ મોટા થયા એમ એમ બધાના ચહેરા અસલી આવવા લાગ્યા ધીમે ધીમે સામે, ધીમે ધીમે બધા સંબંધોમાં ખટાશ આવી ગઈ. પહેલાં તમે નાના હતા એટલે ચલો કુટુંબમાં બી ઘણા એવું કરતા તો મમ્મી એકલા પડતા એટલે મમ્મી બોલતા નહીં, પણ અમે જ્યારથી મોટા થયા બે ભાઈ બહેન, પણ અમારા હક માટે લડતા ને બોલતા થયા એટલે પછી બધાને આપણે પડવા લાગીએ. અહીંયા કંઈ એક રૂપિયાનો ફરક પડતો નથી. મને ફરક પડે એ લોકોથી જે મારા દુઃખમાં આવ્યા હતા, મારા તકલીફમાં આવ્યા હતા અને અમને સપોર્ટ કર્યો હતો. બાકી તો મારી મમ્મીની દાળ બળી ગઈ છે બિચારીમાં. મમ્મી બોલો એ કે કે કંઈક બળ્યો પાછી એટલું એટલું ભોળપથી કે કંઈક બળ્યો, કોકે કંઈક સળગાયું, કોકે કંઈક સળગાય એટલે સળગાયું નહીં તે ભમ્મું કરી નાખ્યું, ભમ્મું. તો બસ આવી જ આપણી માં હોય આપણી ભોળી. અને આ શાક મેં કાં તો જેમીને બાળ્યું હોત ને, મતલબ આ દાળ, તો અમારા બંનેનો વારો ચડે. અમારે બંનેને કેટલું બધું સાંભળવું પડે ખબર. તો આજે તો મારી મમ્મી બહુ જ મસ્ત સુક્કા મેથી બટાકાનું શાક બનાવ્યું હતું, રિયલી બહુ જ ટેસ્ટી હતું. આખી કઢાઈ ભરીને પતી ગયું, જોઈ લો, બહુ જ ટેસ્ટી હતું. આખી કઢાઈ ભરીને બનાવ્યું હતું. અમે બધું પતાવી નાખ્યું, થોડુંક સામાન બચ્યું છે એ બી હવે છે ગળા સુધી ખાવા ખાઈ લીધું ને એના કારણેથી હવે નહીં ખાઈએ, બાકી તો આ ખાઈ જાય. આજે મારે ભાગ એક ને ભાગ બે વાળું કરવું છે, તો ભાગ એકમાં આટલી ચપચપ બહુ છે. હવે ભાગ બે કરીશ જેમાં હું વાસણ ઘસીશ. થઈ શકે આવું.